ક્રિકેટ જગતમાંથી ફરી એક વખત દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પૂર્વ ભારતીય ક્રિકેટર અને ટીમ ઇન્ડિયાના કોચ અંશુમન ગાયકવાડનું નિધન થયું છે. તેઓ લાંબા સમયથી બ્લડ કેન્સર સામે ઝઝૂમી રહ્યા હતા. અંશુમને સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ચુંમોતેરના રોજ કોલકાતામાં વેસ્ટ ઇન્ડિઝ સામે ટેસ્ટ ક્રિકેટમાં પ્રવેશ કર્યો હતો. ટેસ્ટ મેચમાં તેનો છેલ્લો દેખાવ કોલકાતા ટેસ્ટમાં હતો, જે ઓગણીસો ચોર્યાસીના છેલ્લા દિવસે ઇંગ્લેન્ડ સામે શરૂ થયો હતો. અંશુમનની હાલત જોઈને કપિલ દેવે મદદ કરવાની પહેલ કરી. કપિલે અંશુમનની મદદ માટે પોતાનું પેન્શન દાન કરવાનો નિર્ણય લીધો હતો. મોહિન્દર અમરનાથ, સંદીપ પાટીલ, મદન લાલ અને કીર્તિ આઝાદ પણ તેમના સાથી ખેલાડીઓની મદદ માટે આગળ આવ્યા. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈ એ પણ મદદ કરી અને અંશુમનની સારવાર માટે એક કરોડ રૂપિયાની જાહેરાત કરી. અંશુમન ગાયકવાડે તેની ચાલીસ ટેસ્ટ મેચોની કારકિર્દીમાં ત્રીસ પોઈન્ટ સાતની સરેરાશથી એક હજાર નવસો પંચ્યાસી રન બનાવ્યા, જેમાં બે સદી અને દસ અડધી સદી સામેલ છે. તેનો સર્વશ્રેષ્ઠ સ્કોર બસો એક રન હતો, જે તેણે પાકિસ્તાન સામે બનાવ્યો હતો. ગાયકવાડે ભારત માટે પંદર ઓડીઆઈ મેચોમાં પણ ભાગ લીધો હતો, જેમાં તેના નામે વીસ પોઈન્ટ ઓગણસિત્તેરની એવરેજથી બસો ઓગણસિત્તેર રન છે. એકોતેર વર્ષીય અંશુમને બસો છ ફર્સ્ટ ક્લાસ મેચોમાં એકતાળીસ પોઈન્ટ છપ્પનની એવરેજથી બાર હજાર એકસો છત્રીસ રન બનાવ્યા હતા. આ દરમિયાન તેણે ચોત્રીસ સદી અને સુડતાળીસ અડધી સદી ફટકારી છે. ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં તેનો સર્વશ્રેષ્ઠ સ્કોર બસો પચીસ રન હતો. આ સિવાય ગાયકવાડે પંચાવન લિસ્ટ એ મેચો પણ રમી હતી, જેમાં તેણે બત્રીસ પોઈન્ટ સડસઠની એવરેજથી કુલ એક હજાર છસો એક રન બનાવ્યા હતા. ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધા બાદ અંશુમને કોચિંગને તેની કારકિર્દી તરીકે લીધી. તેઓ ઓગણીસો સત્તાણુંથી નવ્વાણું દરમિયાન ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ હતા. ગાયકવાડે Gujarat State Fertilizers and Chemicals Limited G S F C માટે પણ કામ કર્યું હતું અને બે હજારમાં આ કંપનીમાંથી નિવૃત્ત થયા હતા. જૂન બે હજાર અઢારમાં ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ ગાયકવાડને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કર્યા. અંશુમન ગાયકવાડના પિતા દત્તા ગાયકવાડે પણ ટેસ્ટ ક્રિકેટમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું.